રાજકોટમાં સવન સરફેસ સોસાયટીના રહેવાસીઓએ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે. રામલલ્લાના ધાર્મિક પ્રસંગે ધાર્મિક લાગણી દુભાતા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. એક મહિલા દ્વારા રંગોળી ભૂસતા સમગ્ર વિવાદ સર્જાયો હતો. મહિલાએ રંગોળી ભૂસી રામલલ્લાના ઉત્સવમાં લીન પરિવારોની લાગણી દુભાવી હતી. ત્યારે રહેવાસીઓએ એવો આક્ષેપ પણ કર્યો છે કે રોષે ભરાયેલા પરિવારે આડે હાથ લેતા ખોટી રીતે ફીટ કરવાની ધમકી આપી હતી. મહિલાએ મનપાના ઓફિસર હોવાની રહેવાસીઓને ઓળખ આપી હતી. મહિલા વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
મારું નામ પરિમલ રૂપારેલિયા. અમે આવેદન કમિશનર સાહેબને એ બાબતે આપવા આવ્યા છીએ કે અમે સવન સરફેસ રૈયા રોડ રાજકોટના બધા રહેવાસીઓ છીએ અને જેમ આપણે 22 તારીખે આખા દેશની અંદરમાં રામ ભગવાનના મંદિરની આપણે પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી હતી, ત્યારે અમે લોકોએ પણ અમારી સોસાયટીમાં આ નિમિત્તે એક ઉજવણી કરેલી હતી. એ પ્રસંગની અંદરમાં આખી સોસાયટી અમે બધા પરિવાર તરીકે અમે બધું સાથે ઉજવણી કરેલી હતી. બધો પ્રોગ્રામ એની અંદરમાં હનુમાન ચાલીસા અને કીર્તન અને રામ ભગવાનની આરતી આવો પ્રોગ્રામ રાખેલો હતો અને બધી આપણે સોસાયટીની બહેનો દીકરીઓએ સાથે મળી અને રંગોળી કરેલી અને એ જગ્યાએ રંગોળી ન વિખાય એના માટે અમે આડસ રાખેલી હતી અને ગ્રુપમાં અમારા સોસાયટીના ગ્રુપમાં મેસેજ પણ મૂકેલો હતો કે આ જગ્યાએથી કોઈ ચાલવું નહીં અને નીચે સેલર પાર્કિંગ છે, એનું આપણે આજનો દિવસ પ્રસંગ પૂરો થાય ત્યાં સુધી એનો ઉપયોગ કરવો. પણ અમારે ત્યાં એક અમીષાબેન વૈદ્ય કરીને છે, જે બી વિંગમાં 8મા માળે રહે છે, એ આવ્યા અને ત્યાંથી અમે સિક્યુરિટી બેઠું હતું ત્યાં અને બીજા માણસ પણ અહીંયા બેઠા હતા. એ લોકોએ રોક્યા પણ કે આના ઉપરથી નથી ચલાવવાનું, આખી સોસાયટી આ વસ્તુ કરેલી છે એટલે બગડે નહીં એના માટે. તો પણ એમણે આ તમે કોને પૂછીને બંધ કર્યું છે? જ્યારે અમે આખી સોસાયટી સાથે હતી, બધા લેડીઝ, જેન્ટ્સ, વડીલો બધા, ત્યારે એ એકલા પોતે એમ કહે છે કે તમે કોને પૂછીને કર્યું છે? અને હાથેથી ઉતરી દોરડા ખોલી અને ઈરાદાપૂર્વક ગાડી એની ઉપર રંગોળી ઉપરથી ચડાવી અને એ ત્યાંથી જ લઈને ગયા. તો આ વસ્તુ એમણે કરી અને અમે જે કર્યું હતું આ એક ધાર્મિક પ્રસંગ નિમિત્તે અમે આખા પરિવારે સાથે રહીને કર્યું હતું, તો આ બાબતે અમારી ધાર્મિક લાગણી દુભાણી છે. આ બાબતે અમે CP સાહેબને આવેદન દેવા આવ્યા છે.